આનો છોકરો
કોનો હું બાપાનો.
મેળામાં જતો હતો ને અમારા ગામના બધી પબ્લિક મળી ગઈ. કેમ છો બાપુ, મજામાં?
અરે એકદમ શાંતિ હો.
મેળામાં કેવી મજા આવે છે? જો જય દ્વારકાધીશ, જય શ્રી રામ,
જય nishkalank mahadev.
જય nishkalank Mahadev.
તો મિત્રો નિષ્કલંક મહાદેવના સાનિધ્યની અંદર અમારે જવાનું છે. એટલે કે આ શું છે?
મેળો,
ભાદરવીનો મેળો
કેવો મેળો? મોટામાં મોટો મેળો ભાવનગરની અંદર ભરાતો મોટામાં મોટો મેળો, કોળિયાકની અંદર ભાદરવીનો મેળો.
ભાદરવીનો મેળો
અને ભાદરવીના મેળામાં મિત્રો અત્યારે જવાનું છે ને નાઇટમાં વ્યૂ ભાદરવીના મેળાનું વ્યૂ એવું દિવસમાં ન હોય, અલગ
અલગ જ હોય.
અલગ જ મોજ.
તમને લાઇટિંગ ને એવું બધું અત્યારે જોરદાર ચકાચક બતાડીએ અને ન્યા જઈને આપણે મળીએ મિત્રો. હાલો મિત્રો, જય nishkalank mahadev. મિત્રો વાસ્તે ગાસ્તે ને બગડાટો બોલાવતા અમે કોળિયાકની અંદર અમારી એન્ટ્રી તો થઈ ગઈ, પણ અહીંયા લોસા એવા છે કે અમારે ગાડી મૂકવા વાંધા પડી ગયા. પછી કંઈક આવી રીતે અમે ગાડીઓ મૂકી. તમે જો, તમને કેવું એક્સપિરિયન્સ લાગી રહ્યું છે? પણ હજી બે ઘડી હાલ્યા, 525 મીટર ના હાલ્યા હજી. આપણે મેળાની અંદર જવાનું છે અને ત્યાં જઈને બાકાજી જ બોલાવવાની છે. કેમ મિત્રો?
ખાવાની પાણીપુરી.
મિત્રો અમને તો એવું હતું, અમને એવું હતું, તમને એવું હતું કે આપણે ગાડી ઠેઠ અંદર લઈ જઈ શકીએ, પણ ગાડીની એમાં એવું છું મિત્રો, અહીંયા પબ્લિક વધારે છે, પબ્લિકને ખોટું પ્રોબ્લેમ થાય, આપણને પણ પ્રોબ્લેમ થાય, એટલે ગાડી અંદર નહીં, આમ તો હાલતા હાલતા જ મજા આવે એવી રીતે, બરોબર? અને મેહુલભાઈ તમે કઈ કહેવા માંગતા હોય ને તો કહી દો, બરોબર? ખોટે ખોટા છે ને સોરાતા સોરાતા ન બોલો, કેવો અમને કાંઈક. મિત્રો કાંઈક આવી રીતે અમારી મેળાની અંદર બાકાજી કે બોલતા એન્ટ્રી થઈ ગઈ છે અને પબ્લિક જોવો તમે કેટલો બધું છે આમ.
નજારો ભાઈ,
ઓ my God, હાસુ ચો ને? હા, તમે હાદુળભાઈ ને ઓળખો?
જોરદાર જ.
એ આપણા ગામનો જ છે.
હું ઓળખું.
ઓળખે? તાર કાકા લાગે?
મારા કાકા નથી, મારા મામા છે.
ઓ મેળામાં જતો હતો ને અમારા ગામના બધી પબ્લિક મળી ગઈ. કેમ છો બાપુ, મજામાં?
અરે એકદમ શાંતિ હો.
મેળામાં કેવી મજા આવે છે? જો રમેશ મામા મજામાં? Okay fine. ભાઈ બડો લઈને ઉભા રહી ગયા છે. ઉઠી ભાઈ, તમને કેવું?
ચીબડી ક્યારેય ન ખાવી, પણ ત્યારે બધી લારી આમ મોસ્ટ ઓફલી લારીએ ખાવાની.
મિત્રો આવી રીતે એક બ્રિજ ઉપર અમે આવીને ઉભા રહી ગયા છીએ. કયો બ્રિજ છે આ?
આમાં જ બસ કરાઈ ગઈ હતી એમ તો કે.
આમાં બસ તણાઈ ગઈ હતી,
બસ લે ભાઈ, ખટારો.
બસ તણાઈ ગઈ હતી, તમને એમ ખબર હોય.
માણસો તણાના ખટારો એલા, બસ નહીં.
આ ભાઈ આમાં બસમાં માણસો હતા, તમે ક્યાં ઘાણી કરો? તો મિત્રો આવી રીતે આમાં પાણી છે અને કઈક આવી રીતે આવી રહ્યા છે બાપુની. એ બાપુ હાય કહી ગયો.
લાય પૈસા.
મિત્રો, આવી રીતે નારણદાસ બાપુનો આશ્રમ આવી ગયો છે. તો મિત્રો, અમે nishkalank mahadev બાજુ જતા હતા ને અમને રિટર્નમાં અમારા મિત્ર મળી ગયા કુલદીપભાઈ. હું તો કેમ છે આગળ માહોલ?
હાલો, બહુ માલ હારો છે.
મહાદેવ! તો વિશાલભાઈ મોજમાં? હાલો, જય ભોળાનાથ. કેમ છે હિતેશભાઈ આગળ માહોલ? મજા મસ્ત છે માહોલ? હા, તે હાલો, તમારે આવવું નથી પાછું એકવાર રિટર્નમાં? આશા વિના મને ચેન પડે નહીં. ભાઈ ભાઈ, સા લવર પ્રોપર. તું સા લવર છો?
નહીં.
છો તો સા લવર.
ભાઈ, હું નથી આવું.
કિલો ખડસલિયા વાળા ભાઈ આવી ગયા છે. હે, ચાલો હાલો હાલો આગળ જઈએ. મિત્રો, આવી રીતના ટીંગાવાનું આવી ગયું છે કાંઈક. જુઓ તમે, અહીંયા બધા ઓફર આવે. ટીંગા હું દોડ્યો આવ્યો તું? આટો ન મારવાનો અહીંયા આટો મારવા આવ્યો તું અહીંયા? હે, રખડવા આવ્યો એમ કે ને ભાઈ? શોખ ફૂલ. નિહાળ કોણ જાય કાલ? નિહાળ કોણ જાય? હા, તો વાંધો નહીં. સારું હાલ તો આગળ જા હવે તું, હું આગળ જાઉં.
બીજી ઘટશી એલા.
તો મિત્રો, હવે મેન મેળો શરૂ થયો. કયો મેળો મેહુલભાઈ? આપણે આમ તાણીથી બોલો હું.
અરે મેન એમ તો કઉ છું.
હા, પણ તો એમ રાખો ને. આ જો બોર્ડ માર્યું, કોને માર્યું ખબર છે તમે?
મેં.
તો મિત્રો, nishkalank mahadev એટલે કે શર્ટ ની અંદર અમે પોગી ગયા છે ચોપાટીની અંદર. હા, ભૂપતભાઈ શું છે? સારું મજા આવી ગઈ મેળામાં? મજા આવી ગઈ? આ શું કરવા લાવ્યા તમે? ઓય, આ શું કરવા લાવ્યા? હું અહીંયા ઉભા રહી ગયા, આટા મારો ને. હે ચેતનભાઈ, હું ઉભા રહી ગયા? હે હે, સેવ મમરા કોના કરો? હે, કોનો શો કરો?
કોણ હું બાપાનો.
તો મિત્રો, અમે છઠ ની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ અને અમારા મયુરભાઈ, તમે શું કહેવા માંગો છો છઠ વિશે?
बहुत अच्छा लगता है इस पर।
ઓ
बात तो सही है। <laughs>
My God, ઓહો, और कैसा लग रहा है બ્રો?
बहुत अच्छा।
अच्छा है, अच्छा है. છઠ ની અંદર બીડી બોમ્બ ની ધબા સકડી આવી રીતે
કવરાઈ ગયું.
ખવરાઈ ગયો બીડી બોમ્બ. ઓ મયુરભાઈ, આ દોવડા હારા ભાઈ, ચાલો ઘરે લઈને બીજી.
હા, બોલો ને. હાલો હાલો હાલો.
હાલો લઈને ભાઈ. મિત્રો, આ દોવડા હારા ભાઈ ને ઘરે એને કે લઈ જાવ તો કવામાં ઉતરી તર કાયમ લાગે.
बड़ा हरामी हो बेटा।
તો મિત્રો, ઓલરેડી આપણો વિડીયો છે ને બહુ લાંબો થઈ ગયો છે ને હવે આપણે વિડીયોને એન્ડ આપી દઈએ. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો. અને હા, આ તો આપણે નિષ્કલંક મહાદેવનો bhadarvi melo. હવે આપણે મળશું નવા vlog વિડીયોની અંદર. ત્યાં સુધી સૌને જય દ્વારકાધીશ, જય શ્રી રામ.